હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો બધા મજામાં જ હશે. મિત્રો અમે આવી ગયા છીએ અમારી વાડીએ આજે, ને આજે અમારે દવા મારવાનું કામકાજ ચાલુ છે વણમાં, કારણ કે દવા વણમાં છે ને ભાઈ મસરીનું કામકાજ વધી ગયું છે. તો મિત્રો દવા મારવાનું આપણે ચાલુ કરી દીધું છે ધીમે ધીમે. તો આ તમે જોઈ શકો કંઈક આવો છે અમારો કપા. આજકાલ તો જો કે થોડો કપા બોર કરતા સારો છે મિત્રો, મોટો મોટો થઈ ગયો છે કપા ધીમે ધીમે. ને વરસાદે પણ ક્યારનો અંધેરો છે. હવે દવાનો ખાલી એક પપ રહ્યો છે. મારા કાકા આનંદ કાકા છે એ દવા મારે છે મિત્રો. તો મિત્રો હવે છેલ્લો પપ છે અને કપા જો મિત્રો આવો કાંઈક છે, તમે જોઈ શકો છો. ને આજનું લોકેશન વાતાવરણ જો આવું કાંઈક છે. આ વરસાદ અંધેરો છે ચાર પાંચ દિવસથી વરાપ હતી, અત્યારે આવો અંધાર શો છે. આ બધું તમે જોઈ શકો છો મિત્રો, આવો કંઈક કપાસ છે મિત્રો. કોકડ આવી ગયો હતો આવો થોડો ઘણો, તો એ કોકડની હિસાબે આપણે દવા મારી છે, મમરીને એવું મારવાનું ચાલુ છે મિત્રો. મિત્રો દવા આજકાલ લાગી જાય લગભગ તો એમ કીધું છે અગ્રોવાળાએ. મિત્રો શું છે બાકી બોલો બધા, તમારે કેમ છે મિત્રો? મિત્રો મારા કાકા તમે જોઈ શકો છો દવા છાંટતા છાંટતા હલાવે છે. હવે બે વળ બાકી છે ખાલી મૂળ. અને આ મારા મોટ બાપુનું છે, એને બધું ગઢાણ પીડ્યું છે મિત્રો. આવું કાંઈક વાદળા શા છે. કેમ લાગે આનંદ કાકા, મસરી મરી જાય કે આજકાલ?
ખબર પડે આપણે મરી જવું.
મિત્રો હવે થોડીક એવી દવા છાંટવાની રહી ગઈ છે મિત્રો. તો હવે દવાનું કામકાજ તો પૂરું થવા આવ્યું છે અને વાદળા સારા થઈ ગયા છે. હવે લગભગ તો એવું લાગશે કે વરસાદ આવશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આવો કાંઈક અંધાર થયો છે. આ બાજુ પાછો તડકો છે, આ બાજુ વધારે થોડોક અંધાર, આ વાદળી થોડીક વધારે છે મિત્રો. આમાં કંઈક આવી આવી પ્રકારની કાંઈક ટીડડી હોય, જોઈ જોઈ શકો છો તમે મિત્રો. જે ખેતી કરતા હશે એને લગભગ બધાને ખબર જ છે મિત્રો. મિત્રો મળીએ હવે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સીતારામ અને આવજો, જય શ્રી કૃષ્ણ.